જય માતાજી. જીવનમાં વિવિધ કલાના રંગોનું મહત્વ છે. કલા એક એવો માર્ગ છે જે મનુષ્યનું જીવન રંગીન કરે. કોઈક સંગીતની કલામાં માહિર હોય તો કોઈક લેખનમાં, ચિત્રમાં, અભિનય કરવામાં વગેરે જેવી કલામાં નિપુણતા ધરાવતા હોય છે. આવી જ રીતે લેખનની કલામાં અને અભિનય કરવામાં આપણા દેવીપૂજક સમાજના નરેશભાઈ ચંદુભાઈ દાતણીયા ઉર્ફે નરેશ પ્રેમી સાહેબ, જે અમદાવાદના વટવા ગામના રહેવાસી છે. નરેશભાઈ કવિ, લેખક તેમજ સારા નાટ્યકાર છે. તેમણે સાહિત્યમાં પોતાની કલમ ચલાવી છે અને એક સારા અભિનય નાટ્યકાર પણ રહી ચૂક્યા છે. આપણે દેવીપૂજક સમાજના નરેશભાઈને તેમના જીવનમાં કરેલી પ્રગતિ બદલ અને હજુ વધુ પ્રગતિ કરતા રહે તેવી દેવીપૂજક પરિવાર શુભેચ્છા પાઠવે છે. તેમના દ્વારા રજૂ કરેલ એક પ્રેરણાદાયક સવાલ નામનું એકાંકી નાટક રજૂ કરીએ છીએ. આવી જ આપણા દેવીપૂજક સમાજની સારી બાબતો હોય તે અમને મોકલો.
નમસ્કાર. અહીંયા ઉપસ્થિત થયેલ સર્વ વડીલો, ભાઈઓ, બહેનોને મારા પ્રણામ. હું આજે જે એકાંકી એક પાત્રી અભિનય કરવાનો છું તેનું શીર્ષક છે સવાલ. સવાલ, સવાલ. આજના દૈનિક સમાચાર પત્રોમાં ગમે તે ગુનાના બળાત્કાર શબ્દો જોવા મળે છે અને એના અનુસંધાનમાં આ સ્ક્રિપ્ટ મેં લખી છે. અને એક પુત્રી પર જે અત્યાચાર થાય છે અને દાદાજી કોર્ટમાં રજૂ કરે છે એ અભિનય હું અહીંયા આપની સમક્ષ કરવાનો છું, જે આપને સ્વીકાર્ય હશે.
તમે ખાલી મોટેથી બોલો, તમારો અવાજ કાફી છે.
એવું છે?
હા, ખાલી અવાજ જ કાફી છે તમારો.
પ્રણામ જજ સાહેબ, પ્રણામ. ગઈ વખતે તમે કહ્યું હતું જજ સાહેબ કે આવતા મહિને છેલ્લી મુદત છે. જજ સાહેબ, બે બે વર્ષથી કોર્ટના ધક્કા ખાઉં છું, ભાડું પણ બીજેથી માગી લાવું છું. જજ સાહેબ, હવે તો તમને ખબર છે ને, ન્યાયની દેવી પરથી આંખની પટ્ટી હટાવી દીધી છે. એટલે ન્યાય કરો તો સાચો ન્યાય કરજો જજ સાહેબ. આ મારી પુત્રી કલંકિત થઈ ગઈ છે અને આ નરાધમે મારી દીકરીને પીંછી નાખી છે, મારી પુત્રીને પીંછી નાખી છે. જજ સાહેબ, હું શું કરું? આ દુનિયામાં કોઈ જ નથી મારું, બસ હું અને મારી પુત્રી. અને તમે અત્યારે આ શું કહો છો, 7 વર્ષની સજા? ના જજ સાહેબ, ના. 7 વર્ષની સજા તો આજે નહીં ને કાલે ખતમ થઈ જશે 7 વર્ષ. અને જ્યારે આ નરાધમ જેલમાંથી બહાર આવશે ત્યારે ગીધ બની જશે, ગીધ. અને તેની ગીધ જેવી નજર માસૂમ દીકરીઓ, ફૂલ જેવી દીકરીઓના પર જ મંડાતી રહેશે. જજ સાહેબ, આ સજા મને મંજૂર નથી, મને મંજૂર નથી. તમારો કાયદો બદલી નાખો, તમારો ન્યાય બદલી નાખો જજ સાહેબ. જજ સાહેબ, આને ફાંસીની સજા આપો. જજ સાહેબ, આને ફાંસીની સજા આપો. જજ સાહેબ, એક બે મિનિટ મારી વાત સાંભળશો?
10 વર્ષ પહેલા મારી ધર્મપત્ની અંતિમ ધામે ચાલ્યા ગયા. એના 2 વર્ષ પછી મારો એકનો એક પુત્ર અકસ્માતમાં મૃત્યુ પામ્યો અને આ લાડલી, આ 3 વર્ષની લાડલીને તરછોડીને મારી પુત્ર બીજા લગ્ન કરી દીધા. જજ સાહેબ, 3 વર્ષથી આજ સુધી મેં મારી પુત્રીને મોટી કરી છે. જજ સાહેબ, કોઈ જ નથી મારું. જજ સાહેબ, અત્યારે આ મારી પુત્રી 12મું ધોરણ ભણે છે, 9મા ધોરણમાં. તેના પર અત્યાચાર થયો હતો. મારા આખા ગામને ખબર પડી ગયેલી છે કે આ કલંકિત દીકરી છે, કલંકિત દીકરી છે. મારા ગામવાળા એમના સંબંધીઓને વાત કરશે, સંબંધીઓ બીજાને વાત કરશે અને આ વાત વંટોળની જેમ સારી સમાજમાં ફેલાઈ જશે. જજ સાહેબ, મારી દીકરી કલંકિત થઈ ગયેલી છે સાહેબ. એના પીળા હાથ કોઈ નહીં કરે, એના હાથે મીંઢોળ કોઈ નહીં બાંધે. અરે જજ સાહેબ, એ ચોરીના ચાર ફેરા પણ નહીં ભરે. જજ સાહેબ, હજુ તમને કહું છું, કાયદો બદલો, ભારત દેશનો કાયદો બદલો જજ સાહેબ. હા જજ સાહેબ, વધુ બોલ્યો હોય તો માફ કરજો, પરંતુ મારો એક સવાલ છે, એ સવાલ સાંભળશો? ગુસ્સે તો નહીં થાવ ને જજ સાહેબ? જજ સાહેબ, તો સાંભળો મારો સવાલ. આ મારી લાડલી પુત્રી દુષ્કર્મથી કલંકિત થઈ ગઈ છે, આખી સમાજને ખબર પડી ગઈ છે, એની સાથે કોઈ લગ્ન નહીં કરે. તમે તમારા પુત્ર સાથે મારી લાડલીની જોડે લગ્ન કરશો? તમે તમારા પુત્રની સાથે મારી અકલંકિત લાડલી સાથે લગ્ન કરશો? તમે જજ સાહેબ, મારી આ કલંકિત પુત્રી સાથે તમારા પુત્રના લગ્ન કરશો? નહીં કરો જજ સાહેબ, નહીં કરો તમે. ચાલ બેટા ચાલ. ભાઈઓ, એક વાત જરૂર યાદ રાખજો, જૂના જમાનામાં દીકરી જ્યોતિ હતી, જ્યોતિ, અને આજના નવયુગ જમાનામાં દીકરી અનમોલ મોતી. મોતીને સાચવીને રાખજો ભાઈઓ બહેનો, કોઈનો વિશ્વાસ ના રાખજો.